નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. હોળી ધૂળેટી પૂર્વે પાલિકા હસ્તકનું આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. ગાજરાવાડી વિસ્તારના વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. હોળી ધૂળેટી પૂર્વે પાલિકા હસ્તકનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. આજે ગાજરાવાડી વિસ્તારમાં આવેલ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરાયું હતું. વડોદરા મહાનગરપાલિકા હસ્તકનું આરોગ્ય વિભાગ હોળી ધૂળેટી પર્વ નિમિત્તે વિવિધ વિસ્તારોમાં ધાણી, ખજૂર, ચણા વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હોળી ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે આરોગ્ય વિભાગ છેલ્લા ઘણા દિવસોથી વિવિધ વિસ્તારમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. પાલિકાની આરોગ્ય વિભાગની ત્રણ ટીમો બનાવી જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે આરોગ્ય વિભાગ ગાજરાવાડી વિસ્તારમાં આવેલી ધાણા, ખજૂર, ચણા વેચતા વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા અને તમામના નમૂના લેવામાં આવ્યા હતા. નમૂના લઈને પૃથ્થકરણમાં મોકલવામાં આવ્યા હતા. આ રિપોર્ટ સાત દિવસમાં આવશે. જો હાનિકારક પદાર્થ જણાશે તો તમામની ઉપર ફૂડ સેફ્ટી નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જી સાહેબ, કઈ જગ્યાએ શાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને કેટલા સેમ્પલો લેવામાં આવ્યા?
ખાસ કરીને જે હોળીનો હોળીનો તહેવાર હોય છે તેમાં ધાણી, ખજૂર, ચણા, સેવ વગેરેનું વધારે વેચાણ થતું હોય છે. જુદા જુદા વિસ્તારમાં આપણે છેલ્લા ત્રણ દિવસથી ખોરાક શાખાની ફૂડ સેફ્ટી ઓફિસર ટીમો દ્વારા ચેકિંગની કાર્યવાહી ચાલુ જ છે. આજરોજ આ ગાજરાવાડી વિસ્તારમાં આવેલા જે વિસ્તારમાં ધાણી, ખજૂરનું સેમ્પલિંગ કામ ચાલુ કર્યું.
સાહેબ, અ, કેટલા દિવસમાં આનો રિપોર્ટ આવે છે અને કઈ રીતે આગળની કામગીરી હાથ ધરવામાં આવે?
એટલે food safety and standard act મુજબ અમે જે નમૂનો લઈએ છીએ એને આપણે લેબોરેટરી મોકલ્યા બાદ ચૌદ દિવસની અંદર રિપોર્ટ આવી જતો હોય છે.
સાહેબ, ચોખંડી વિસ્તારમાં પણ જે ખજૂર હોય છે, ખુલ્લી ખુલ્લી ખજૂર રાખીને વેચે છે એ લોકો.
ચાલુ છે, ત્યાં બીજા ફૂડ ઇન્સ્પેક્ટર છે જ. ખુલ્લી ખજૂર વેચવા કે લૂઝ ખજૂર વેચવી ગુનો નથી, વેચી શકાય.
હા, પણ ડસ્ટ ઉડતી હોય છે, આજુબાજુથી ગાડીઓ જતી હોય છે એટલે પણ.
હવે બધી વસ્તુ તો ત્યાં આગળ હવે વર્ષોથી વેચાય છે. આપણે એના તો અમે ઘણીવાર સૂચના પણ આપે છે, નોટિસ પણ આપે છે, પણ હવે ચાલુ જ છે, જોઈએ છે અત્યારે ત્યાં જ જોઈએ છે.
આપનો પરિચય sir?
Jitendrasinh Gohil, food safety officer.
Thank you so much.
Subscribe now and press the bell icon. Never miss an update.